પાંડેસરાના વડોદ ગામમાં રહેતા 28 વર્ષીય યુવકનું અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તબીબી સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં રોજે રોજ હાર્ટ એટેકથી મોતના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતમાં વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. 28 વર્ષીય યુવકને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો, ત્યારબાદ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો હતો. જોકે તબીબી સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. યુવકના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. પાંડેસરામાં 28 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. વડોદ ગામમાં રહેતા રવિ મોહનને છાતીમાં દુખાવો થયો હતો. સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે સારવાર મળે તે પહેલાં જ તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. યુવકને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો. સંબંધીઓએ હૈયાફાટ રુદન કર્યું હતું, જેના કારણે સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ બહાર પણ માહોલ શોકમય બની ગયો હતો. પાંડેસરામાં પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.